છોટાઉદેપુર જિલ્લામાં હેરણ નદી પર આવેલ રાજવાસણા ડેમ, જે 1956માં બનાવવામાં આવ્યો હતો, જેનાથી 50થી વધુ ગામોના લોકોને સિંચાઈનું પાણી મળતું હતું. પરંતુ કેટલાક સમયથી ડેમ જર્જરિત થતા ખેડૂતોની સિંચાઈનું પાણી મળવાનું બંધ થયું છે અને જળસ્તર પણ ઊંડા જતા રહેતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. જેથી આ વિસ્તારના લોકો દ્વારા તેમજ પૂર્વ સાંસદ ગીતા રાઠવા અને જિલ્લાના ધારાસભ્યો દ્વારા અનેક વખત સરકારમાં રજૂઆતો કરવામાં આવી છે, જેને લઈને સરકાર દ્વારા રાજવાસણા ડેમના નવીનીકરણ માટે 128 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે અને વહેલી તકે તેનું ખાતમુહૂર્ત કરી સુખી સિંચાઈ વિભાગ નંબર 2ની ઓફિસ બોડેલી દ્વારા ડેમ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવશે. ડેમ બનાવવાથી વિસ્તારના 50થી વધુ ગામોના લોકોને સીધો ફાયદો થશે.
છોટાઉદેપુર જિલ્લાના રાજવાસણા ગામે 1958માં જે આડબંધ બનાવવામાં આવેલો હતો, તેની અમારા ખેડૂતો, આ વિસ્તારના ખેડૂતોની છેલ્લા 30 વર્ષથી માંગણી હતી કે આ ડેમ જે રેતી કંકરથી પૂરાઈ ગયો છે તેને નવેસરથી નવા રૂપરંગમાં બનાવવામાં આવે એવી અમારી ખેડૂત આગેવાનોની ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને અન્ય મંત્રીઓની રજૂઆત કરી હતી. જેના અનુસંધાને આજે રાજવાસણા ડેમ ગુજરાત સરકારના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મંત્રી એવા કુંવરજી બાવળિયા સાહેબે આ 128 કરોડ રૂપિયા જેટલા માતબર રકમ મંજૂર કરી છે, જેનાથી આ વિસ્તારના 57થી વધારે ગામોના ખેડૂતોને સિંચાઈનો જે મોટામાં મોટો પ્રશ્ન હતો તે હવે દૂર થશે અને આ વિસ્તાર હવે પાણીદાર બનશે. આ રબલ ડેમની વાત કરીએ તો ગુજરાતની અંદર સૌ પ્રથમ પહેલો આ રબલ ડેમ બનાવવામાં આવશે, જેની અંદર જે કંઈ ટેકનિકલી જે પ્રોબ્લેમ છે, જે રેતી કંકરથી ભરાઈ જાય છે, એ ભવિષ્યની અંદર આ આડબંધ ઉપર રેતી કંકર ભરાશે નહીં અને ખૂબ મોટા પ્રમાણમાં પાણીનું સ્ટોરેજ થશે. 57થી વધુ ગામોના ખેડૂતોને આ સીધો ફાયદો થવાનો છે અને આડબંધની નીચેના 27 જેટલા ગામોના ખેડૂતોને આ સીધો ફાયદો કરનાર છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.